Hello students, welcome back to our channel. તો આજે આપણે આ વિડીયોની અંદર સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકના ત્રણ દાખલા જોઈશું, ક્વેશ્ચન નંબર અઢાર, ઓગણીસ અને વીસ. તો જોઈએ આપણે. તો આ દાખલો એ પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે. એના પછી પણ બીજા બે દાખલા જે આપણે કરવાના છીએ એ પણ એક્ઝામ માટે ખૂબ જ આઈએમપી દાખલા છે, જે લાસ્ટ સુધી વિડીયો જોજો. જોઈએ આપણે પહેલો દાખલો. તો આની અંદર આપેલું છે, એક ખોખામાં એકથી વીસ સુધીના અંક લખેલી નેવું ગોળ તકતીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો તેના પર એક નંબર બે અંકની સંખ્યા હોય, બીજું પૂર્ણ વર્ગની સંખ્યા હોય અને ત્રીજું પાંચ વડે વિભાજ્ય હોય તેવી સંભાવના શોધો. એટલે કે આની અંદર આપણને ત્રણ ક્વેશ્ચન આપેલા છે જેની ત્રણની સંભાવના શોધવાની છે. આની અંદર કીધેલું છું શું છે? એક ખોખામાં એકથી નેવું સુધી અંક લખેલી ગોળ નેવું ગોળ તકતીઓ છે. એકથી નેવું સુધી લખેલી કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છથી નેવું સુધી, એ રીતે એમ અંકો લખેલી હોય એવી નેવું તકતીઓ આપેલી છે. તો જોઈએ ક્વેશ્ચન નંબર એકમાં શોધવાનું શું કીધું છે? બે અંકની સંખ્યા. તો એના પહેલાં આપણે જોઈએ શું? તો તકતીઓની કુલ સંખ્યા અને કુલ પરિણામ શોધીશું, લખીશું. તો અહીંયા લખી શકાય, અહીં તકતીઓની કુલ સંખ્યા નેવું છે, એટલે એના સમ એટલે તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા? તો નેવું. તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ નેવું છે. તો આપણે લખીએ નંબર એક, ઘટના એટલે કે બે અંકની સંખ્યા શોધીશું. તો બે અંકની સંખ્યા. તો અહીંયા લખી શકાય ઘટના એ થવાના શું શોધીશું પહેલાં તો પરિણામ. પરિણામ. હવે અહીંયા આપણે જોઈએ શું કીધેલું છે, બે અંકની સંખ્યા, તો એના પરિણામ શોધવા પડશે. જે એકથી નેવુંની વચ્ચે જે સંખ્યાઓ આવતી હોય એની અંદર બે અંકની સંખ્યા એટલે કે કઈ રીતે લેવાય, તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત એ રીતે આપણે લઈએ, જ્યાંથી બે અંકની સંખ્યા શરૂ થતી હોય એટલે કે દસથી નેવું સુધીની કેટલા અંક આવે. તો શોર્ટમાં જો ગણતરી કરવી હોય તો આપણે શું કરીએ, નેવુંમાંથી શું બાદ કરી દઈએ, એકથી નવ નંબરની સંખ્યા બાદ કરીએ તો આપણને બે અંકની સંખ્યા મળી જાય. અને કોઈ વિદ્યાર્થીઓને એવી ખબર ના પડે તો એ શું કરે, દસ અગિયાર બાર એ રીતે ગણશે નેવું સુધી, તો પણ જવાબ મળી જાય. પણ આપણે સ્માર્ટ વર્ક કરીએ તો નેવુંમાંથી નવ બાદ કરીએ તો કેટલા રહે, એક્યાસી રહે. તો એક્યાસી સંખ્યાઓ થશે. તો ઘટના એ થવાના પરિણામ કેટલા થાય, તો એક્યાસી છે. તો આપણે સૂત્ર પ્રમાણે ગણતરી કરીએ તો પી ઓફ એ એટલે કે સંભાવના એ થવાના પરિણામ, તો ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા, તો કેટલા હતા, એક્યાસી. તો એ લખાય એક્યાસી. અને કુલ પરિણામ એટલે કે નેવું પરિણામ, તો એ લખી શકાય નેવું. હવે આના છેદ ઉડાડીએ તો શું થાય, નવ્વે નવ્વે એક્યાસી અને નવ દાન નેવું, એટલે કે નવ ભાગ્યા દસ, તો બરાબર આ રીતે પણ લખી શકાય જીરો પોઈન્ટ નવ. આ શું થઈ, પી ઓફ એ. ત્યારબાદ આપણે જોઈએ બીજા નંબરમાં શું શોધવાનું કીધું હતું, પૂર્ણ વર્ગની સંખ્યા. હવે પૂર્ણ વર્ગ એટલે શું, તો એકથી નેવુંની અંદર, એકથી નેવુંની અંદર જે પણ સંખ્યા એ વર્ગ જે તે વર્ગ તરીકે આવેલી હોય તો એના માટે ગણતરી કરીએ આપણે. તો સૌથી પહેલાં શું લખીશું અહીંયા જે શોધવાનું હોય તો ઘટના બી બરાબર પૂર્ણ વર્ગની સંખ્યા, એટલે કે ઘટના બી થવાના પરિણામ. હવે આ ગણતરી કરવી પડે આના માટે, તો કઈ રીતે લખાય જુઓ. અહીંયા આપણે જોઈએ, બાજુમાં એક્સ્ટ્રા વર્ક કરીએ તો કઈ કઈ સંખ્યાઓ પૂર્ણ વર્ગની સંખ્યાઓ છે એ શોધવું હોય તો અહીંયા શું કરીશું આપણે? વારાફરતી બધી સંખ્યાના વર્ગ લેતા જઈએ. જે એકથી નેવુંની અંદર કઈ કઈ સંખ્યાઓ છે એ આપણને ખબર પડશે. જોઈએ, એકનો વર્ગ તો એક, બેનો વર્ગ તો ચાર, ત્રણનો વર્ગ નવ. અહીંયા જોતું જવાનું કે નેવું આવે ત્યારે અટકવાનું, નેવુંથી ઉપર જવું જોઈએ નહીં. ચારનો વર્ગ તો કહેવાય સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો. હવે અહીંયા જુઓ, એક્યાસી સુધી બરાબર હતું, પણ એક્યાસીથી આગળ દસનો વર્ગ સો થઈ જાય છે, નેવુંથી વધારે કહેવાય, એટલે આને ગણવાનો નહીં. તો કેટલી સંખ્યાઓ થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો અહીંયા કુલ અહીંયા પરિણામ કેટલા મળશે આના? નવ. તો આના પરિણામ નવ હોય તો એને આપણે સૂત્રમાં મૂકીએ તો પી ઓફ બી બરાબર ઘટના બી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના બી થવાના પરિણામ કેટલા? તો આપણે શોધ્યું કેટલા આવ્યા? નવ. તો એ લઈશું નવ ભાગ્યા નેવું કુલ પરિણામ. તો નવ એકા નવ, નવ દાન નેવું. તો એ શું થયું? એક છેદમાં દસ, જેને આપણે કઈ રીતે લખી શકાય? જીરો પોઈન્ટ એક. આ શું થયું? P of B, probability of B, એટલે કે ઘટના બી થવાની સંભાવના કેટલી? તો જીરો પોઈન્ટ એક. આ એનો જવાબ. હવે આપણે આગળ જોઈએ, ત્રીજા નંબરમાં શું શોધવાનું કીધું હતું? પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના. તો પાંચ વડે વિભાજ્ય હોય તેની સંભાવના શોધીએ તો એના માટે શું કરવું પડશે? પહેલાં તો લખીએ આપણે નંબર ત્રણ આપી, ઘટના સી બરાબર પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય અને ઘટના સી થવાના પરિણામ. તો આપણે પહેલાં તો એ શોધવા પડશે. તો પાંચ વડે વિભાજ્ય હોય એટલે તો કેટલા સંખ્યાઓ શોધીશું? જ્યાં સુધી નેવું સુધી આવે ત્યાં સુધી, એટલે કે પાંચનો ઘડિયો આવી જાય, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ અને પચાસ. ત્યારબાદ હજી તો પચાસ છે, આપણે લાવવાના પંચાવન, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી અને નેવું. તો ટોટલ કેટલી સંખ્યાઓ થઈ? તો અઢાર થઈ. અને જે વિદ્યાર્થીઓ જો હોશિયાર હશે, જેને ખબર પડતી હશે, તો એના માટે શોર્ટ ટ્રીક એ યુઝ કરી શકે. કઈ? નેવું ભાગ્યા પાંચ કરો તો કેટલા મળે? અઢાર થઈ જાય. કહો તો પછી અઢાર પંચા નેવું, તો એ લઈ શકાય અઢાર હોય તો માટે probability of C is equal to ઘટના સી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના સી થવાના પરિણામ કેટલા? તો અઢાર અને કુલ પરિણામ નેવું. તો નવ દુ અઢાર અને દસ નવ્વા નેવું. હજી છેદ ઉડાડી શકાય, નવ એકા નવ, આ બે એકા બે, બે પંચા દસ. તો જવાબ શું થાય? માટે પ્રોબેબિલિટી ઓફ સી બરાબર એક ભાગ્યા પાંચ. સમ ઓવર. આગળ જોઈએ દાખલા નંબર ઓગણીસ. એક બાળક પાસે એક એવો પાસો છે જેની છ સપાટીઓ એ નીચે આપેલા અક્ષરો બતાવે છે, એ, બી, સી, ડી, ઈ અને એ. આ પાસાને એકવાર ઉછાળવામાં આવે છે. પાસા પર પહેલું એ મળે મળે અને બીજું ડી મળે તેની સંભાવના કેટલી? અહીં એકદમ ઇઝી દાખલો છે જે એક્ઝામની અંદર ઘણી વખતે પૂછાયેલો બોર્ડની એક્ઝામ માટે. કેટલા માર્ક્સનો? તો બે ગુણનો પ્રશ્ન છે. આપણે આગળ જોયો એ બોર્ડની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્ન જે દાખલા નંબર અઢાર હતો, જે ત્રણ માર્ક્સની અંદર ઘણી વખતે પૂછાય છે અને આ દાખલો એ બે માર્ક્સની અંદર પૂછાયેલો છે. તો જોઈએ આની અંદર શું કીધું છે? એક પાસો આપેલો છે જેની છ સપાટીઓ હોય અને એની અંદર શું કરે? એ રહે અક્ષર બતાવે છે એ, બી, સી, ડી, ઈ અને એ. હવે એ પાસાને ઉછાળવામાં આવે તો પાસા પર પહેલું એ મળે અને બીજું ડી મળે તેની સંભાવના કેટલી? તો અહીંયા આપણે શું કરીશું? પહેલાં તો અહીંયા સંભાવના લખીશું. તો અહીં તો પહેલાં પાસાની કેટલી બાજુ હોય આપેલી છે? તો છ. તો અહીંયા લખી શકાય અહીં પાસા પર કુલ છ સપાટીઓ છે, તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ, એટલે કે સંભાવના શોધવાના કુલ પરિણામ કેટલા થાય? તો છ. તો એ લખાય શોધવાના કુલ પરિણામ છ છે. તો અહીંયા આપણે પહેલું જોઈએ તો નંબર એક આપીએ તો ઘટના એ બરાબર શું આપેલું છે? પાસા પર એ મળે એની સંભાવના શોધવાની. તો એ લખી શકાય ઘટના એ થવાના પરિણામ. ઘટના એ થવાના પરિણામ જુઓ, ઘટ એ કેટલી વખત આપેલા છે? તો એક અને બે. તો એ લખી શકાય કેટલા? તો બે છે. તો માટે પી ઓફ એ બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા? તો કેટલા હતા? તો બે. અને કુલ પરિણામ કેટલા? તો છ. તો એ લખીશું છ. તો બે એકા બે અને બે તરી છ. તો માટે પી ઓફ એ બરાબર એક તૃતીયાંશ મળે. આ જવાબ. ત્યારબાદ આગળ એમાં બીજું શું કીધેલું હતું? ડી મળે તેની સંભાવના. તો લખીએ આપણે નંબર બે. એમાં શું લઈશું? ઘટના બી બરાબર પાસા પર ડી મળે. તો ઘટના બી થવાના પરિણામ. હવે અહીંયા જોઈએ તો આપણે ઉપર આપ્યું હતું, શું હતું? તો ડી. ડી કેટલી વખત આપેલો છે? એક વખત. તો એટલા માટે આના પરિણામ કેટલા થશે? એક મળે. તો આપણે લખીએ પ્રોબેબિલિટી ઓફ બી બરાબર ઘટના બી થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો એ લખી શકાય એક ભાગ્યા છ. આનો છેદ ઉડશે નહીં, એટલા માટે અહીંયા લખીશું પ્રોબેબિલિટી ઓફ બી થશે એક ભાગ્યા છ. ત્યારબાદ આગળ જોઈએ દાખલા નંબર વીસ. અહીંયા શું આપેલું છે? ધારો કે એક પાસાને તમે યાદચ્છિક રીતે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લંબચોરસ ક્ષેત્ર પર ફેંકો તો ચોરસ તે એક મીટર સ્ક્વેર વ્યાસના વર્તુળની અંદર પડશે તેની સંભાવના કેટલી? હવે આ દાખલો એટલો બધો ઇમ્પોર્ટન્ટ નથી, પરીક્ષાની અંદર પૂછાશે નહીં, જે બુકની અંદર આપેલું જ છે, લખેલું જ છે, પણ તેમ છતાં પણ દાખલો કરવો જરૂરી છે, એટલા માટે આપણે આ દાખલો કરીશું. તો આની અંદર તો પહેલાં શું કરીશું? અહીંયા જુઓ, અહીંયા લંબચોરસ આપેલું છે, એની અંદર વર્તુળ આપેલું છે. લંબચોરસની લંબાઈ ત્રણ મીટર અને પહોળાઈ બે મીટર છે. તો અહીંયા આપણે પહેલાં તો શું કરીશું? જે આપેલું હોય એના વિશે લખીએ. તો અહીંયા લખીએ લંબચોરસની લંબાઈ બરાબર ત્રણ મીટર, પહોળાઈ બે મીટર. તો અહીંયા શું કરીશું આપણે? પહેલાં અહીંયા વર્તુળ આપેલું છે અને બીજું લંબચોરસનું ક્ષેત્રફળ પર ફેંકવામાં આવે કોઈ પાસો, તો હવે ક્ષેત્રફળ કેટલું છે આપણને ખબર નથી. તો આપણે શું કરીશું? પહેલું લંબચોરસનું ક્ષેત્રફળ શોધીશું, તો ત્યારબાદ આપણે વર્તુળનું ક્ષેત્રફળ શોધીશું. અહીંયા પહેલાં શોધીએ આપણે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અહીંયા શું થશે? ત્રણ ગુણ્યા બે બરાબર ત્રણ દુ છ મીટર. હવે આપણે આગળ જોઈએ, અહીંયા આપણને વર્તુળનું ક્ષેત્રફળ શોધવા માટે વર્તુળની ત્રિજ્યા આપેલી નથી, તો આપણે શું કરીશું? ત્રિજ્યા શોધીશું. તો અહીંયા લખીએ વર્તુળની ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા બે, તો બરાબર એક ભાગ્યા બે મીટર થશે.
તો આના પરથી વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. તો અહીંયા આપણે શું કરીશું? પહેલાં પાઈની કિંમત મૂકીશું નહીં, એને એમના એમ જ રહેવા દઈશું. ગુણ્યા ત્રિજ્યા એટલે એક દૂત્યાંશ ગુણ્યા એક દૂત્યાંશ. તો અહીંયા શું થશે? એક એકા એક, બે દુ ચાર, તો પાઈ ભાગ્યા ચાર મીટર સ્ક્વેર. મીટર સ્ક્વેર એટલા માટે બે વખત મીટર આવે એટલે મીટરનો સ્ક્વેર થશે. તો એના સંભાવના શોધવાના અહીંયા કુલ પરિણામ આપણને કેટલા મળશે? જે આપણે અહીંયા લંબચોરસનું ક્ષેત્રફળ લીધું હતું તો છ થાય, તો એ લખી શકાય સંભાવનાના કુલ પરિણામ બરાબર છ. તો શોધીએ આપણે આગળ. નંબર એક, ઘટના એ બરાબર પાસો વર્તુળની અંદર પડશે, તે શોધવાની સંભાવના કેટલી? તો એ થવાના પરિણામ કેટલા? તો એની સંભાવના આપણે શોધીએ. પરિણામ તો આપેલા છે, આપણે આગળ શોધ્યા પાઈ ભાગ્યા ચાર છે. તો સૂત્રમાં મૂકીએ તો P of A, probability of A બરાબર ઘટના એ થવાના પરિણામ ભાગ્યા કુલ પરિણામ. તો ઘટના એ થવાના પરિણામ કેટલા? તો પાઈ ભાગ્યા ચાર છેદમાં કુલ પરિણામ એટલે છ. તો અહીંયા છેદનો છેદ અંશમાં જાય એટલા માટે અહીંયા શું થાય? પાઈ ભાગ્યા ચાર ગુણ્યા છ. તો અહીંયા શું લખાય? પાઈ ભાગ્યા ચાર છંગ ચોવીસ મીટર સ્ક્વેર. આ શું થયું? પી ઓફ એ. તો તેની સંભાવના થશે પાઈ ભાગ્યા ચોવીસ મીટર સ્ક્વેર. તો આપણે હવે આગળના સમ એ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરવા વિનંતી.